નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા બેતાલીસો એકાવનથી લઈને ચાર હજાર નવસો પિસ્તાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચસો ને ચોવીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા નવસો પાંચથી લઈને બારસો એકોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સોળસો ને ત્રીસ મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસો વીસથી લઈને અગિયારસો પંચાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાતસો ને સિત્તેર મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસોથી લઈને પાંચસો સિત્તેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને એંસી મણ. તલના ભાવ રૂપિયા બે હજારથી લઈને ચોવીસો અગિયાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રેપનસો ને એંસી મણ. ધાણાના ભાવ રૂપિયા અગિયારસો એંસીથી લઈને બારસો ત્રણ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રણસો ને ચોસઠ મણ. ચણાના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને બારસો અઢાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ પાંત્રીસ મણ. મગફળીના ભાવ રૂપિયા એક હજાર પંચ્યાસીથી લઈને એક હજાર નેવું સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને છ મણ. મેથીના ભાવ રૂપિયા એક હજાર ચોવીસથી લઈને એક હજાર ચોવીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ સો મણ. ગવારના ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને એક હજાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ પંચાવન મણ.